જય મોગલ જય મણિધર જય મણિભા બાપ મોગલ ધામ કબરાવથી બાપુ શ્રી મોગલ ચારો ચારણ નો વાત છે કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનો સમાજ તો છે જ પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવડે અને હું આતંકવાદી કઉ છું કારણ કે અખિલ બ્રહ્માંડના માલિક થી મોટો કોઈ છે જ નહીં અને જેને જેને ગુણગાન ગાયો છે નેતી નેતી કીધું અને આજકાલની અને જેને કહેવાય કે એસેમ્બલ કંપની આને કંપની કહું છું એસએમએલ કંપની હરામનું ખાઈ ખાય અને જેમ આવે બફાટ કરે છે લખવા એના એના ઘરનો ધંધો છે કાયદો છે અને કોઈ કહેવાળો નથી કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી અને તમામ સાધુ સંતોને કહેવાય કયું સઠ બાપ તમે હવે અનુષ્ઠાન બેહી જાઓ જ્યાં સુધી આપણે શંકરાચાર્યને અમે માફી ન માગે અખિલ બ્રહ્માડના માલિક કૃષ્ણની આગળ લખાણ નો દઈએ ત્યાં સુધી આને માફ નથી કરવાના બીજી વાત અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધા એને બેહી દેવાનું છે એમ હું તમારો ફેળો છું અને હું બુધવારનો બેહવાનો છું કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી જાવાય ત્યાર છે કાકા અમારા હાથમાં બે વસ્તુ છે તમને અમે સુધારાના બે શબ્દો આપી અને લડાઈ કરી તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણે ઈ તાકાત છે કાં તો મારી માયે ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે એમ આ એક બાપુનો આદેશ છે અઢારે વરણને કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાઈ કે પૈસા દેવાનું બંધ કરો આ કરોડો રૂપિયાના મંદિર મહેનત જેમ આવે બફાટ કરે છે કારણ ઈશ્વરથી મોટો દુનિયામાં કોઈ નથી અને આ પોતાની એસેમ્બલ કંપની ચાલુ કરી દીધી છે બાપુ અના સ્તનમાં બુધવારના બે હોવાના છે સમજુ કારણ મારે વહેલું બે હવું પણ અમુક મારે ધાર્મિક કામ છે એક બે જગ્યાએ જવાનું છે એટલે મેં આ લેટ રાખ્યું છે સમય આવશે તો અનસનસોટ પણ બાપુ છોડી દેશે અને કે સ્વામીની સ્વામિનારાયણ જે સંપ્રદાય મંદિર છે અહીંયા બેહીશ અને કે મોગલ ધામના ના પટ માં બે જઈશ દુનિયા ખબર પડે ચારણ સુચિત છે અને ચારણ ધારે કરી શકે છે પણ હું બોલવું બોલતો જ નથી આ વિડીયો બે મિનિટનો દઉં છું એટલા માટે કારણ કે અઢારે વર્ણ છે કૃષ્ણ ની કૃષ્ણથી કૃષ્ણ મોટા કોઈ નથી જય મોગલ જય મણિધર જય વરવાળી